પોરબંદરની આવાસ યોજના સોસાયટીમાં સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જોવા મળે છે, જેને લઈને અનેક બ્લોકમાં છેલ્લા ઘણા સમયથી અંધારા જોવા મળે છે, જેના લીધે સ્થાનિકોમાં પણ ભારે રોષ વ્યાપી ગયો છે. પોરબંદરના બોખીરા વિસ્તારમાં શહેરી ગરીબો માટે સરકાર દ્વારા 2448 ફ્લેટની આવાસ યોજના બનાવવામાં આવી છે, જેના તમામ લોકોની હરાજી થઈ ચૂકી હોવાથી મોટી સંખ્યામાં અહીં પરિવારો વસવાટ કરે છે. પરંતુ અહીં અનેક સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં છે, જેના લીધે સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક લોકોએ પસાર થવા માટે મોબાઈલની ફ્લેશ લાઇટનો સહારો લેવો પડે છે. અંધારાના કારણે સાંજ બાદ મહિલાઓ પણ ઘરની બહાર નીકળી શકતી નથી. તેઓને પજવણી છેડતીનો ભય રહે છે અથવા ચીલ ઝડપ અને લૂંટ જેવા બનાવની પણ ભીતિ રહે છે. બીજી તરફ વૃદ્ધો અને બાળકો પણ પડી જવા અથવા અકસ્માતની ભીતિના કારણે બહાર નીકળી શકતા નથી. અનેક સ્થળો અહીં એવા છે જ્યાં સ્ટ્રીટ લાઇટ 6-6 માસથી પણ વધુ સમયથી બંધ હાલતમાં છે. આથી વહેલી તકે તંત્ર દ્વારા તમામ લાઇટનું સમારકામ કરી ઉજાસ પાથરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.